આ આવી ગયા દેશી રોટલા. આ બધી વાનગી તમે સવારથી એક સાથે જ બનાવી લ્યો?
હા, એક સાથ બનાવી.
ભરતભાઈ આ રોટલી બનાવે છે. આમ એમની તમે સ્પીડ જો. વાહ ભરતભાઈ વાહ, આવા તાપમાં પણ તમે સ્પીડ, મિત્રો કાંઈની સ્પીડ ઓછી નથી થતી. જુઓ ભરતભાઈની. દેવજીભાઈ આ પરોઠા બનાવે છે. આ શેના પરોઠા છે સાહેબ?
હે, મેથીના, મેથી, જીરું, મીઠું.
મેથીના શેના? हेलो गाइस, मैं हूं Prakash Maheshwari. Welcome to my channel Food with Prakash Roshiya. आज हम आए हैं गांधीधाम के श्री चामुंडा कृपा रेस्टोरेंट में। यहाँ पे बहुत ही अच्छा खाना Gujrati Thali मिल रही है। तो आज क्या क्या खाना बन रहा है और क्या क्या इसके रिव्यू है, ये हम आपके इस वीडियो में बताएंगे, तो आप वीडियो में बने रहे। તો ગાઈઝ, અમે આવી ગયા છે ચામુંડા રેસ્ટોરન્ટમાં. હવે આના ઓનરથી અમે વાત કરશું. પહેલા તો સાહેબ, તમારું નામ જણાવશો?
મહેશભાઈ ઠક્કર.
મહેશભાઈ ઠક્કર. સાહેબ, બપોરનો સમય થઈ ગયો છે ને જમવાની તૈયારી થઈ ગઈ છે. તમારા કસ્ટમર પણ બધા જમી ગયા છે. તો સાહેબ, આજે શું શું મેન્યુમાં છે તમારી કને?
મેન્યુમાં રેગ્યુલર અમે ચાર પાંચ જાતના રોજ અલગ અલગ શાક બનાવીએ છીએ.
હા, ક્યાં ક્યાં શાક બનાવો છો?
શાકમાં રેગ્યુલર સમજી લો ને બધી જ જાતનું કઠોળ બનાવીએ છીએ રોજ અલગ અલગ.
હા હા
આજે જેમ ચણા મસાલા છે, ક્યારેક તો પછી કાબુલી ચણા હોય છે, પછી બધી જ જાતનું. આ સેવ ટમેટાનું શાક છે, એક પંજાબી શાક પણ આપીએ છીએ થાળીમાં, પંજાબી શાક ને તંદુરી રોટલી પણ આપીએ છીએ.
ઓકે ઓકે, એક પંજાબી શાક. ખાલી બપોરના પંજાબી કે રાત્રે પણ હોય છે?
બે ટાઈમ, બે ટાઈમ આપીએ પંજાબી શાક, તંદુરી રોટલી.
બે બે ટાઈમ. ઓકે, ચાલો હવે આ રસોડાના પર રિવ્યુ કરીએ. હાલો,
દસ વર્ષથી રેગ્યુલર બનાવું છું, દસ વર્ષ એક જ વેરાયટી.
હા, દસ વર્ષ એક જ વેરાયટી, એક જ સ્વાદ.
બાકી બીજી બીજી બધી મીઠાઈ આપી છે, શ્રીખંડ, કેરીનો રસ, ગુલાબ જાંબુ, બધું જ આપીએ છીએ, પણ આ આ તો ફિક્સ જ બનાવી બે ટાઈમ કાયમ ત્રણસો ને પાસઠ દિવસ મગદાળનો શીરો ચામુંડા હોટલમાં મળે મારે.
હા હા હા, ફિક્સ બે ટાઈમ, રાત્રે પણ ઈ જ ને દિવસમાં પણ ઈ જ. હા, ના, હા,
એ દાળ છે,
એ દાળ છે. શેની દાળ છે સર?
એ દાળ ભાતની દાળ, તુવર દાળ, દાળ ભાતની દાળ,
તુવેર દાળ છે ને? તો તમે દોસ્તો આ જોઈ શકો છો, દાળ પણ કેવી છે, એકદમ ઘાટી છે ને નોર્મલ છે, જે ઘરે બનાવતા એવી જ છે ને.
ગુજરાતી દાળ, ખાટી મીઠી,
ને આ બાસમતી રાઈસ.
હા,
તો મિત્રો તમે આ જોઈ શકો, બાસમતી રાઈસની ક્વોન્ટિટી પણ સારી છે ને લાંબા છે.
જીરા રાઈસ.
જીરા રાઈસ એકદમ ક્વોલિટી પણ સારી છે. હા, આ ભૂંગળા
સેવ ટમેટા,
સેવ ટામેટા બતાવજો. ઓકે, આ સેવ ટામેટા, આ
એ અહીંયા તો અહીંયા બટેટાના વડા કાઢ, થોડા વડા કાઢે,
દેશી ચણા,
દેશી ચણાનું શાક.
એડવર્ટાઈઝ વડા વડા કાઢ, વડા કાઢ, જલ્દી કર,
આ વળી બીજી દાળ કે ઈ જ છે?
દાળ ભાત,
ઓ, દાળ
એડવર્ટાઈઝ બતાવો,
ગુજરાતી દાળ.
ગુજરાતી દાળ ફેમસ. આ
આ ભીંડા,
ઓહો, આ આ તમારા ભીંડાનું શાક, વાહ, બહુ સરસ.
જલ્દી કર વડા, ફટાફટ વડા કાઢ, એ અંદર આવી જાય વડા, ત્યાં સુધી ઘાણું નહીં કરો.
આ
એટલે
આ સૂકી ભાજી,
સૂકી ભાજી મતલબ શેની છે આ?
સૂકી ભાજી આલુ.
આ બટેકાની સૂકી ભાજી. હા, ઓકે. આ બધી વાનગી તમે સવારથી એક સાથે જ બનાવી લ્યો?
હા, એક સાથ બનાવી.
હા, અને મિષ્ટાનમાં શું છે? શીરો. એના સિવાય મિષ્ટાનમાં બીજું કાંઈ?
શીરો શીરો બીજું કાંઈ.
બીજું કાંઈ નહીં. લીંબુ છે, આ વઘારેલા કોબી છે, કાકડી છે, ડુંગળી છે, આ
લસણવાળી ચટણી, આચાર,
લસણવાળી ચટણી, ના ના આથાણા.
અથાણું, આચાર, આચાર, અથાણું, કેરી ગુંદાનું, કેરી ગુંદાનું મીઠું,
આ આથાણું શેનો છે સાહેબ? બિચોરાનો હે કે મીઠો? ચૂંદો કે મીઠો ચૂંદો છે?
ના ના, કેરી ગુંદાનું મીઠું અથાણું કહેવાય.
આથાણું. તો મિત્રો તમે જોઈ શકો રસોડો પણ કેવો સાફ સુથરો છે, એકદમ ક્લીન છે. હે, હવે એ પૂછું છું, જેમ કે હોલિડે હોય, રક્ષાબંધન હોય કે પ્રજાસત્તાક દિવસ હોય, તો એમાં એમાં વળી સ્પેશિયલ બનાવો છો?
ત્યારે સ્પેશિયલ વેરાયટી બધું બનાવી, આખો અલગ સ્પેશિયલ મેન્યુ હોય.
ને બીજું એમ કહું છું કે રાત્રે પણ તમારું એ જ મેનુ હોય કે બદલાઈ જાય?
ના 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 ના, બધી વેરાયટી અલગ, બધી વેરાયટી અલગ, બધી વેરાયટી અલગ અલગ.
બધી વેરાયટી અલગ હોય. તો બીજું બે
એક જ અમારું મગદાળનો શીરો અને સેવ ટમેટાનું શાક એ રેગ્યુલર બે ટાઈમ મળે મારા પાસે, બાકી બધી આઈટમ ચેન્જ થઈ જાય.
રાત્રે ચેન્જ થઈ જાય.
હા, એ એક બે વસ્તુ અમારી રેગ્યુલર હાલે છે એટલા માટે બનાવીએ છીએ અમે, સેવ ટમેટા અને મગદાળનો શીરો બે ટાઈમ બનાવીએ અમે.
બીજું તમારે આ સામખિયાળી બ્રાન્ચનું જે બારે બોર્ડ લાગેલો હોય એ એનો શું કારણ છે?
એ સામખિયાળી આપણા ભાગીદાર છે, એ આજે વર્ષોથી સામેખિયાળી વાત.
હા, એક બ્રાન્ચ ઉहाँ પણ છે એક બ્રાન્ચ તમારી ઉहाँ પણ છે સામખિયાળી
હા હા, એટલે આપણા હું ભાગીદાર બેસે છે અને આપણી બીજી બ્રાન્ચ છે વોંધ, ભચાઉથી ચાર કિલોમીટર, અને એનું પણ નામ શ્રી ચામુંડા કૃપા રેસ્ટોરન્ટ.
વોંધમાં. ઓકે ઓકે ઓકે
હું આ ભાઈ ભત્રીજો બેસે છે.
તો મિત્રો તમે જોઈ શકો છો એની બે ત્રણ બ્રાન્ચો છે. એક સામખિયાળીમાં પણ છે, એક વોંધ રાપરથી ભચાઉથી આગળ પણ છે એક બ્રાન્ચ. તમે ઉहाँ વિઝિટ કરી છો. બીજું સાહેબ એ કહું કે ઓનલાઈન
આ નામમાં રેગ્યુલર એકસો ને નેવું થઈ છે અહીંયા, ઓગણીસો નેવું છે.
હા, અત્યારે તમારે કને કેટલો સ્ટાફ છે?
અહીંયા મારા કને પચીસ માણસો છે.
પચીસ માણસો. બીજું સાહેબ એ પૂછું છું કે તમે ઓનલાઈન ઓર્ડર લો છો સ્વિગી ઝોમેટોનો?
હા, ઝોમેટોનું ચાલુ છે આપણું.
તો મિત્રો આ ઝોમેટોનો પણ ઓર્ડર લે છે. તમને યદિ ઘર બેઠા આનંદ માણવું હોય આ બધું વાનગીઓનો, તો તમે ઓર્ડર પણ કરી શકો છો ઓનલાઈન, હોમ ડિલિવરી થઈ જશે. અને બાદ બહાર તમારું નામ સાહેબ?
હીરા.
હીરાભાઈ. હીરાભાઈ શું બનાવશો?
બટેકાવાળા.
તો ગાઈઝ આ બટેકાવાળા એકદમ ગરમા ગરમ એકદમ સ્પેશિયલ ક્વોલિટી વાળા છે. આ જો એનો મસાલો છે. હા, એના વિશે કઈ કહેશો સાહેબ?
દરરોજ ફરસાણમાં અલગ વેરાયટી હોય દરરોજ. એક દિવસ બટેટાવડા, બીજે દિવસે સમોસા, દહીં કચોરી, સાદી કચોરી, દહીંવડા, ફરસાણમાં બધી જ વેરાયટી બનાવું છું.
દરરોજ
જે કટલેસ છે.
રાત્રે પણ અલગ હોય એવી રીતે જ સિસ્ટમ, બે ટાઈમ અલગ અલગ
હા, રોજ અલગ અલગ, બે ટાઈમ અલગ અલગ, સવારે અલગ, સાંજના અલગ, બે ટાઈમ અલગ અલગ. અઠવાડિયાનું ફિક્સ મેન્યુ છે. અઠવાડિયામાં એક ને એક આઈટમ બીજી વખત નથી બનાવતો, એટલે બધી વેરાયટી ડેલી અલગ ચેન્જ થઈ જાય.
ચેન્જ થઈ જાય ને, રોજ ને રોજ નવીન કઈ લાવતા હોય તમે, એટલે કસ્ટમર તમારો બાંધેલો જ હોય.
નવીન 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 બધી આઈટમ. ફિક્સ ફરસાણ ડેલી બનાવવાનું બે ટાઈમ.
સાહેબ એમ કહું છું કે તમારે અહીંયા આખા દિવસમાં બપોરથી કરી રાત્રે સુધી કેટલા માણસો જમી જાય આશરે અંદાજિત?
અઢીસો ત્રણસો માણસો જમી જાય.
અઢાઈસો ત્રણસો માણસો. તો મિત્રો તમે જોઈ શકો છો અઢાઈસો ત્રણસો માણસો બે ટાઈમ અહીંયા જમી જાય છે. આ બી આ ફેમસ રેસ્ટોરન્ટ છે. સફાઈ પણ એકદમ મસ્ત છે, સ્ટાફ પણ એકદમ વ્યવસ્થિત છે એમનો. તો હાલો હવે આગળ જઈને એની હોટલનો પણ રિવ્યુ કરીએ. ચાલુ છે, અહીંયા ચાલુ છે.
તમે તમારા હિસાબે કટિંગ કરી નાખો.
એડિટ થઈ જાય. તમે પાંચ વાગે આવી જશે સાંજે.
હા, આ કાકાનો ફોટો ખાસ લેવાનો છે.
હા હા કાકા,
આ ઘરેથી ફરાર છે,
કાકા તમારું નામ શું છે?
શંકર.
શંકરભાઈ. શંકરભાઈ આ શું બનાવશો તમે?
રોટલા.
રોટલા. હા મિત્રો આ દેશી રોટલા બને છે દેશી ચૂલા ઉપર, માટલીની તાવડી છે અને શંકરભાઈ આ ગરમા ગરમ ઉતારે છે.
પાંત્રીસ વર્ષ જૂના કારીગર.
પાંત્રીસ વર્ષથી આ ભાઈ અહીંયા કામ કરે છે. અને આ આવી ગયા દેશી રોટલા. કાકા આમાં અહીંયા તમને ગરમી નથી લાગતી? આવડો બાજુ તાપથી આદત થઈ ગઈ છે. બહુ મહેનત કરે ગાઈઝ.
કાકા માટે આ વિડીયોને લાઈક અને શેર કરજો સાહેબ. આ સાહેબ શું છે?
એ પરોઠા છે.
આ પરોઠા છે. તો આ પરોઠા પણ મળે છે. ભાઈ, તમારું નામ સાહેબ?
મારું નામ દેવજીભાઈ.
દેવજીભાઈ આ પરોઠા બનાવે છે. આ શેના પરોઠા છે સાહેબ?
હે, મેથીના, મેથી, જીરું, મીઠું.
મેથીના છે શેના? બધું
પંચી લ્યો ને, પંચીઓ જરા ભલે પડે પંચીઓ.
બધું એમાં આવે. તમારું નામ સાહેબ? ભરત. ભરતભાઈ. ભરતભાઈ આ રોટલી બનાવે છે. આમ એમની તમે સ્પીડ જો. વાહ ભરતભાઈ વાહ, આવા તાપમાં પણ તમે સ્પીડ, મિત્રો કાંઈની સ્પીડ ઓછી નથી થતી. જુઓ ભરતભાઈની. ગાઈસ, મીઠી મીઠી ઠંડી ઠંડી છાશ. તમારું નામ સાહેબ?
અલ્તાફ સમા.
અલ્તાફ સમાભાઈ આ છાશ પીરસે છે. આ જો છાશને તમે જુઓ, ક્વોન્ટિટી જુઓ, આ જુઓ, એકદમ ઘાટી ઘાટી છે અને ઠંડી ઠંડી છે. તમે પીઓ એટલે કાળજો ઠંડો પડી જાય. કા અલ્તાફભાઈ?
હા, આ ગરમીમાં છાશ પીવો, મજા આવે.
એમ છાશ પીઓ મજા આવે. એ અનલિમિટેડ છે, ગમે એટલા ગ્લાસ પીઓ.
અનલિમિટેડ, અનલિમિટેડ.
ઓકે, હાલો હાલે લે આવી જાય.
આવો ભાઈ, મજામાં? કેમ છો? બેસો અહીંયા જ બેસો, વાંધો નહીં, હવા સારી. હો, કુલિંગ છે ને, કુલિંગ સારું છે. ગયો અહીંયા બા.
तो गाइस पूरा किचन का हमने रिव्यू ले पे इन्होंने अच्छे आंसर दिए हमको। अरे आप ये किसी कस्टमर से भी हम बात करेंगे। चलो इन काका से अंकल से बात करते हैं कि क्या है इनका रिव्यू। नमस्कार सर, क्या नाम है आपका?
नमस्कार साहब, नमस्कार। मोहम्मद शफी।
मोहम्मद शफी। तो सर आप यहाँ पे रेगुलर खाना खाते आते हो?
बिल्कुल, तीन महीने से बराबर खाना है।
हाँ ओके। तो आपको इसमें होटल में क्या खाना अच्छा लगा, कौन सी सब्जी अच्छी लगी?
सारी सब्जियां बढ़िया है।
सब्जी। और इसमें जो मिठाई है, जो ये हलवा है, ये अभी टेस्ट करोगे?
ये आप टेस्ट करूंगा।
करो तो टेस्ट, खाओ तो कैसा है दिखाओ हमको,
कम से घी में बनाई है,
कैसा है सीरा?
बढ़िया।
हाँ बढ़िया है, रीजनेबल भाव, एकदम ओके, टेस्टी खाना।
हाँ सही है, हाँ टेस्टी खाना।
તો મિત્રો આ પણ બધી હોટલનો રિવ્યુ કરી લીધો છે, એમનો રસોડામાં એનો સ્ટાફ બધું આપણને સપોર્ટ આપ્યો છે. હવે સાહેબ એ વાત જણાવો કે આ જે Gujrati Thali એનો રેટ શું છે?
અત્યારે એકસો સિત્તેર રૂપિયા.
એકસો સિત્તેર રૂપિયા. ને પહેલે એ કે આની શરૂઆત તમે કેવી રીતે કરી, આઈડિયા કેમ આવ્યો હોટલ કરવાનો તમારે?
શરૂઆતને તો ઘણા વર્ષો થઈ ગયા. એક ઓગણીસો ને નેવું થી શરૂઆત કરી છે.
ઓકે,
ત્યારે જે તે સમયમાં ગ્રાહકને અમે પૈસા દસ બાર રૂપિયા લેતા એક ગ્રાહકને, દસ રૂપિયા બાર રૂપિયા.
હા એક ગ્રાહકના દસ બાર, ઓગણીસો નેવું થી.
હા, ઓગણીસો નેવુંમાં.
હા હા. અને બીજી એ વસ્તુ તમને પૂછું છું કે આ હોટલને તમને અહીંયા ગાંધીધામમાં કેટલા વર્ષ થયા?
અહીંયા ગાંધીધામમાં દોઢ વર્ષ થયું.
દોઢ વર્ષથી અહીંયા છે.
મેન આપણું વર્ષોથી સ્વામી ઘરે, હું સ્વામી ઘરે બેસતો હતો ઓગણીસો નેવુંથી.
ઓગણીસો નેવું થી સામખિયાળી હતા, આ દોઢ વર્ષથી અહીંયા ગાંધીધામ છો.
અહીંયા દોઢ વર્ષ અહીંયા ચાલુ કર્યું અને દસ વર્ષ ત્યાં વોંધ બેસું છું.
દસ વર્ષથી વોંધ બેસો છે. હું અહીંયા તમારી બ્રાન્ચ છે, એ તો તમે મને જણાવ્યો.
દસ વર્ષથી વોંધ. હા, અમારી બ્રાન્ચ મેન વોંધ.
મેન બ્રાન્ચ તમારી વોંધ.
હા, વોંધ. હું દસ વર્ષ થઈ ગયા.
અને કાયમ Gujrati Thali જ બનાવો છો?
રેગ્યુલર ગુજરાતી, પંજાબી, પંજાબી મિક્સમાં આપીએ છીએ.
ઓકે, તો મિત્રો
પંજાબી પણ શાક, તંદૂરી રોટલી પણ, બધું નાન બધું પણ બનાવીએ છીએ ગ્રાહકને આપીએ.
ને અહીંયા બર્થડે સેલિબ્રેટ, સગાઈનું સેલિબ્રેટ, એ તમે અહીંયા પરમિશન આપો છો લોકોને બર્થડે સેલિબ્રેટ કરવા?
હા, બધું બધું યસ, બધું બધું.
બધું બધું એમાં પણ. પછી લગ્ન ગાળાને કઈ ઓર્ડર લેવો છો સગાઈ?
એટલે એ હોટલ ઉપરના ઓર્ડર લઈ, બારે ના નહીં, હોટલ ઉપર જેટલા અહીંયા.
બહાર નહીં, હોટલ અંદર તમે લગ્ન પ્રસંગ કરવો હોય તો મિત્રો તમે અહીંયા પણ તમે ઓર્ડર આપી શકો છો ને અહીંયા તમે સેલિબ્રેશન પણ કરી શકો છો. એટલે આપણાને બહુ મજા આવી આ શ્રી ચામુંડા કૃપા રિસોર્ટમાં આવીને. ને સાહેબનો બહુ બહુ ધન્યવાદ, આપણાને આભાર, જે સપોર્ટ આપ્યો, પ્રેમ આપ્યો, ધન્યવાદ, આભાર. આજે.